નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલમાં અને હું છું આપનો જ્યોતિષ આચાર્ય ડૉક્ટર વિષ્ણુ શર્મા. આ વર્ષ મહાશિવરાત્રિનું પર્વ 26 ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે મનાવવામાં આવશે. શિવ એટલે કલ્યાણ કરનારા દેવ, જેમને અનેકો નામથી કહેવામાં આવે છે. રુદ્ર, અઘોર, ભોળાનાથ, દેવાના દેવ મહાદેવ તરીકે અનેકો નામથી એમને પૂજવામાં આવે છે. કોઈ કોઈ બમબમનાથ કહેવાય છે, કોઈ ભોલેનાથ કહેવાય છે. એવા ભોળાનાથ મહાદેવનું આ મહાશિવરાત્રિનું પર્વ હર્ષોલ્લાસથી હિન્દુ ધર્મ અનુસાર મનાવવામાં આવશે. ભારતમાં તથા અનેક દેશોમાં ભગવાન ભોળાનાથ મહાદેવનું આ પર્વ શિવરાત્રિ એટલે રાત્રિ કાળ દરમિયાન મનાવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવ્યું કે ફાલ્ગન માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિના દિવસે ભગવાન શિવ લિંગમાં પ્રગટ થયા હતા. પ્રકાશરૂપી લિંગમાં આ પૃથ્વી ઉપર પ્રગટ થયા હતા, જેથી શિવલિંગ તરીકે એમની ઉત્પત્તિ થઈ. તેથી આ દિવસ શિવરાત્રિ તરીકે મનાવવામાં આવે છે. તથા અનેક માન્યતાઓ અનુસાર કહેવામાં આવ્યું કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીનું વિવાહ પણ થયું છે. શાસ્ત્રો અનુસાર આ શિવરાત્રિનું પર્વ સાધના, ઉપાસના અને વ્રત અને ઉપવાસનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાનનું પૂજા કરવાથી જીવન પર્યંત અનેકો પાપોનો નાશ થાય અને જીવન એક કલ્યાણ રૂપી માર્ગમાંથી પ્રશસ્ત થઈને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, મનુષ્યનું કલ્યાણ થાય છે. જેથી આ શિવરાત્રિ પર્વ તરીકે સાધના, ઉપાસનાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ વર્ષ દરમિયાન 26 ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે સવારે 11:09થી શિવરાત્રિનો પ્રારંભ થાય છે. રાત્રિકાળ દરમિયાન શિવની પૂજા કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. જેથી સૂર્યાસ્ત પછી 6:19થી શિવનો પ્રહર પૂજા એટલે રાત્રિકાળ પૂજાનો પ્રારંભ થશે. રાત્રિકાળ દરમિયાન 4 પ્રહરની પૂજા કરવામાં આવે છે, જે સવારે 7 વાગ્યા સુધી એ પૂજા દરમિયાન રહેશે.
શિવરાત્રિનો મધ્ય નિશિતકાલ રાત્રે 12 વાગીને 10 મિનિટથી 1 વાગ્યા સુધીનો નિશિતકાલ માનવામાં આવશે. જેથી આ મધ્યરાત્રિની પૂજા શિવરાત્રિના દિવસે કરવાથી જીવનમાં કલ્યાણ થાય, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં અનેકો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે અનેકો નગરમાં શિવજીની સવારી પણ નીકળે છે. બ્રાહ્મણો લઘુરુદ્ર રુદ્રી પાઠ તથા અભિષેક લઘુરુદ્ર તરીકે પાઠ અને પૂજન કરે છે. આ દિવસ દરમિયાન ભક્તો શિવની ઉપાસના કરે છે. ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરવાથી જીવનની દરેક મનની ઈચ્છાઓ પૂરી થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે અને કોઈ પણ કાર્યમાં રૂકાવટ કે અડચણ આવતી હોય તો એ દૂર થાય છે. સાથે ઓમ ક્લીમ નમઃ શિવાય, ક્લીમ અર્થાત શક્તિ અને શિવ, જ્યાં શિવ અને શક્તિ હોય ત્યાં કોઈ પણ કાર્યમાં રૂકાવટ આવતી જ નથી અને મનની ઈચ્છાઓ પૂરી થાય છે. એટલે કીધું છે કે શક્તિ હોય ત્યાં શિવ હોય, એટલે શિવ અને શક્તિ સાથે ભગવાન શિવનું પૂજન કરવાનું. ભગવાન ભોળાનાથને ભાંગ ધતુરો પ્રિય છે, જેથી ભગવાન ભોળાનાથને અભિષેકમાં ભાંગનું જળ અને ધતુરો અર્પણ કરવાનો, આંકડાના ફૂલ અર્પણ કરવાના. ભગવાન શિવને આ દિવસે જલથી અભિષેક કરવાનો. શાસ્ત્રો અનુસાર, પુરાણોમાં વર્ણિત કથાઓ અનુસાર સમુદ્ર મંથન જ્યારે કરવામાં આવ્યું ત્યારે હલહલ ઝેર નીકળતા ભગવાન ભોળાનાથ મહાદેવે એ કંઠમાં ધારણ કર્યું, જેથી એમનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. હલહલ વિષ કંઠમાં ધારણ કરવાથી ભગવાન ભોળાનાથનું શરીર તપી ગયું, ત્યારે દેવો થકી ભગવાન ભોળાનાથ ઉપર જલનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારથી ભગવાનને શીતળતા પ્રાપ્ત થઈ. ભગવાન શિવને જલનો અભિષેક કરવાથી આપણા જીવનમાં શીતળતા પ્રાપ્ત થાય, સ્વભાવ શાંત થાય અને જેનો કોઈ ચંદ્ર મજબૂત ના હોય તો એનો ચંદ્ર મજબૂત બને. જન્મ કુંડલી અનુસાર જો શનિ, રાહુ, કેતુની જો પીડા ચાલતી હોય તો અવશ્ય ભગવાન શિવની, ભોળાનાથની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન ભોળાનાથને કાળા તલ, કાળા અડદ ચડાવવા તથા બીલીપત્ર ચડાવવા. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંભારમ એક વિલ્વમ શિવાર્પણમ. આ મંત્ર બોલીને ભગવાન ભોળાનાથ મહાદેવની એક એક બિલપત્ર ચડાવીને પૂજા કરવાની. અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર ચડાવવાના, સૌભાગ્ય દ્રવ ચડાવવાના અને નૈવેદ્ય અને આરતી કરવાની. આવી રીતે આ શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજા કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. સાંજે સૂર્યાસ્ત પછી સવારે રાત્રિકાળ દરમિયાન પૂજા કરવાથી જીવનની મનની ઈચ્છાઓ પૂરી થાય છે. સાકરના જળથી સ્નાન કરાવવાથી સુખ સમૃદ્ધિ વધે છે. મધથી સ્નાન કરાવવાથી વાણીમાં મધુરતા આવે છે. અત્તરના જળથી સ્નાન કરાવવાથી શુક્ર પાવરફુલ થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. પીળા ચંદનથી અભિષેક કરવાથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા આવે છે અને ધન અને સુખ સમૃદ્ધિ વધે છે. જેથી આ મહાશિવરાત્રિનું પર્વ મનાવીએ અને ભગવાન ભોળાનાથની આરાધના કરીએ. જય જય ભોલે.